સદગુરુ ભગવાનની જેવો, સનાતન ધર્મની જેવો. મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ પડી. મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ પડી. ગમ એટલે શું? સદગુરુ પૂરા મળ્યા એનું શું? ગમ એટલે જે નહોતું જાણતા, નહોતી સમજણ, એ આપણે ગુરુ કર્યા પછી આપણને ગમ મળે. અગમ એટલે ગમ અને નિગમ એટલે દેહ. તો એ ગમ નિગમની આ વાત છે. હવે આપણે જ્યારે ગાદી ગુરુ ગાદીએ જઈએ છીએ ત્યારે પહેલાં આપણને ગુરુ ગાદીએ બેહારે છે, કાયાના દાન માગે છે. પછી આપણે પાસે જે હોય વસ્તુ માગે છે કે તમે દઈ દો. પછી આપણે બધું દઈ દઈએ, પછી એ કાયાના દાન માગે છે, કાયા દઈ દે. હવે આ બધું સદગુરુને આપી દીધું તો આપણી પાસે રહ્યું શું? આપણી પાસે શું રહ્યું? કંઈ ન રહ્યું. રહ્યું કંઈ ન રહ્યું એમ નહીં, આમ જુઓ તો કંઈ ન રહ્યું, પણ રહ્યું શું રહ્યું? પોતે પરમ પિતા પરમાત્મા બારો રહ્યો. આપનારો ઈ છે, દેનારો ઈ છે. આ તો એક નામથી આપણે હાલવાનું છે. હવે સદગુરુએ આપણને કાયાના દાન દઈ દીધા, વસ્તુ દઈ દીધી, કંઈ આપણી પાસે રહ્યું જ નહીં, પણ રહ્યું નામ. સદગુરુ ભગવાનનું નામ રહ્યું. હવે એ નામથી આપણને ઓળખ કરાવે છે કોણ? ગુરુજી.
ગુરુજી.
કે તારી પાસે હવે શું રહ્યું? આપણે ન સમજણો કે મારી પાસે તો કંઈ ન રહ્યું, તમે બધું લઈ લીધું. તો એ કહે છે કે ના, તારી પાસે છે નામ. એટલે એ નામની ઓળખાણ કરાવે. એટલે કીધું છે ને, પેલે મંગળ સંતોની સાક્ષી પુરાય રે, પેલે મંગળ સંતોની સાક્ષી પુરાય રે, સાંભળે સજની સતગુરુ ઘરે આવ્યા રે, સાંભળે સજની સતગુરુ ઘરે આવ્યા રે, અગમ ઘરના મંગળ કાયાના દાન દેવાણ. કાયાના દાન એટલે આપણે માથું દીધું ને, પણ એને બધું લઈ લીધું કાયાનું. સાંભળે સજની સતગુરુ ઘરે આવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, બીજે મંગળ બોલનારો ઓળખાયો રે, બીજે મંગળ ભ્રમણા તારી ભાંગી રે, બીજે મંગળ ભ્રમણા તારી ભાંગી રે, સાંભળ સજની સતગુરુ ઘરે આવ્યા રે.
મન અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, ત્રીજે મંગળ ત્રિકુટી તાળા ખોલા રે, ત્રીજે મંગળ ત્રિકુટી તાળા ખોલા. એ ચાવી મારા ગુરુના હાથમાં હતી. એ ચાવી એક આ હાથ તાળા છે, હાથે હાથ તાળા એક ચાવીમાં ઉઘડી જાય. હવે જો એ ચાવી આપણને સદગુરુ આપી તો એ તાળા એનેથી આપણે ઉઘાડવાના છે. પણ એ પછી કળાને જાણો, એ ચાવી હરખી પીડાવો તો એ હાથે હાથ તાળા ઉઘડે. હવે હાથ તાળા ક્યાં? બે આંખું, બે કાન, ચાર, બે નાકના ફણા, સો ને એક મોઢું, હાથ થયા. એ હાથે જોનારો છે, સાંભળનારો છે, ભાળનારો છે. હવે જે સાંભળે છે એ બોલતો નથી, બોલે છે એ કોઈને કહેતો નથી. હા, અને હવે આ હાથે હાથ જોનારા, ભાળનારા, સાંભળનારા છે, પાછા એ હાથે હાથ કડવો, ખાટો, તીખો, મીઠો રસ ચાખવા વાળો છે, સમજ્યા? એટલે એનો અગમ નિગમ વાત છે એની. તો આજે સદગુરુ ચાવી આપે તો આ હાથે હાથની આપણે ઓળખ થાય કે હાથે હાથ શું વસ્તુ છે. આ હાથની ચાવી ગુરુ પાસે છે. તો ગુરુએ આપણને ચાવી આપી હોય તો આપણે ધીરે ધીરે કળા લઈ અને તાળા ખોલવાના. ધીમે ધીમે તાળા ખોલશું તો ગુરુ ગુરુજીના પ્રતાપે, ગુરુના પ્રતાપે આપણા તાળા ઉઘડશે. સાંભળે સજની સતગુરુ ઘરે આવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે. ચોથે મંગળ, ચોથે મંગળ બોલનારા ઓળખાવ્યો રે, ચોથે મંગળ બોલનારાને ઓળખાવ્યો રે. બોલે ઈ તો બાવન બારો રે, બોલે ઈ તો બાવન બારો રે. સાંભળે સજની સતગુરુ ઘરે આવ્યા રે, અગમ ઘરની વસ્તુ મોંઘી મોંઘી લાવ્યા રે. હવે બાવન બારો કોણ છે? બાવન અક્ષરનું આપણું દેહ છે. આપણા દેશમાં બાવન અક્ષર છે. હાથ હાથ ગણો, પગ ગણો, બધાયમાં નામ છે. ઠેઠ માથા સુધી નામ છે. બાવન અક્ષર થાય છે. આજે એ ગણવા બેહીને ત્યારે બાવન થાય. તો એ આ બોલે છે ને એ બાવન નો બારો. હવે એ બાવન અક્ષર હમાણાસીમાં છે એક નામમાં.
એક નામ
હે એ મંગુબેન અહીંયા આવજો તો તમારો લબાસો બધો લઈને મારી પાસે આવશે. કયો લબાસો? બાવન અક્ષરનો.
બાવન અક્ષર.
બાવન અક્ષરનો લબાસો લઈને તે મારી પાસે આવશો. મંગુબેન નથી આવતા, જે બોલનારો બહાર છે ને એ લઈને આવે છે, સમજ્યા? આ તો નામ પડ્યું છે, નામે ઓળખાણ છે. જેમ બસમાં આપણે જવું છે તો બસમાં બોર્ડ હોય તો આ તમારો કેવું ગામ વાગ વાગંદરા જવું છે ને વાગંદરાનું બોર્ડ ચડ્યું હોય એમાં જ તમે બેહો ને, બસ તો ખોટ બોર્ડ ઉતરી જાય એટલે બસનું તો નામ નિશાન છે જ નહીં.
વાંગધ્રા. નામ નિશાન છે.
એમ આપણું જે નામ છે ને એ નામથી બધો કામ વ્યવહાર હાલે છે, કામ હાલે છે, નામથી બધું જ કાર્ય થાય છે. બાકી કરવતો હરતો તો નારાયણ નોખો જ છે. એ છેટો ને છેટો જ છે ને અલગ ને અલગ છે. રાખો તો પાયે છે, ઓળખ આવે અનુભવ થાય તો પાયે છે. અનુભવ વગરનું બધું ખોટું છે. થોડે થોડે અનુભવ કરતા જાઓ, થોડે થોડે એને અનુભવ થાય એટલે માનવાનો કે આપણી પાસે જ છે, ક્યાંય છેટો નથી. હવે જે નાક છે ને એ ઊંઘવાનું કામ કરે છે, મોઢું છે એ કોઈ ખારું તીખું ખાટું ગળ્યું એ અનુભવનું કામ કરે છે. આંખું છે એ બે જોવાનું કામ કરે છે, કાન છે એ સાંભળવાનું કામ કરે છે. પણ એકાબીજાને વારસો આપ્યો નથી. કાનને બોલવાનો વારસો નથી આપ્યો, મોઢાને સાંભળવાનો વારસો નથી આપ્યો, અને આંખોને બોલવા બોલવાનો વારસો વારસો નથી આપ્યો. કાન સાંભળે છે, આંખું જોવે છે, મોઢું બોલે છે, કાન નાક ઊંઘે છે. હવના હવની પદ્મી હવને નખી નખી આપી છે. સે હાથ વસ્તુ પણ નખી આપી છે. હવે એમાં આપણે હાથ તો આરે પણ નવ દ્વાર કેવી છે ને, નવે નવ પૂરા આપણા દસમો દ્વારે આપણી પાસે જ છે. પણ એને ઓળખવો, ઓળખી અને આ પાસે લાવવો એ આપણે સમજણથી લવાય. સમજણ વગર કંઈ વસ્તુ આવતી નથી. એ ગુરુ મહારાજની દયા હોય ને આપણી લે હોય તો થોડે થોડે આપણે પગથિયે પગથિયે ચડી શકશું. ચડવું છે આપણે આપણા માટે. આપણે લખ ચોરાશીના ફેરા કહો, મુક્તિ કહો, મુક્તિ આઈને છે. હવ હવ જંજાળમાંથી આપણું જે આવે છે ફરજ, એ ફરજમાંથી અદા થઈ જાવ એટલે મુક્તિ. દીકરા દીકરી પરણાવી, કોઈ આપણા ધણી પતિની સેવા હાજા માંદાની જે કરવી હોય એ આપણી જે જે આપણી ફરજમાં આવે એ આપણે કરી નાખો એટલે મુક્ત જ છે. તો લખ ચોરાશીના ફેરા, લખ ચોરાશીના ફેરા તો મટવાના જ નથી. પણ આપણે જે કરણી કરવી ને એ કરણી પ્રમાણે આપણે આવવું જ પડે છે પરમાત્મા. અને એટલે સુધી જો પહોંચવી, આજ ગંગા સતી, પાનબાઈ, મીરાબાઈ આ બધા પહોંચી ગયા, એ દરજ્જે જાય તો મુક્તિનો માર્ગ છે. પણ એ દરજ્જે જાય પહોંચતા વાર લાગે ને, ત્યાં સુધી આપણા મનને મનાઈ લેવાનું કે ના, મારા રામ મારી પાસે જ છે, થોડે થોડે હાલવાનું, એની મરજી હશે, એની દયા હશે તો આપણને મુક્તિનો માર્ગ, હા, લખ ચોરાશીનો માર્ગ ફેરા મટી જશે.
ફરજ મળશે.
એટલે આ વસ્તુ એવી છે કે ધીરે ધીરે જ્ઞાનથી જ્ઞાન મળે છે. આ કંઈક વેચાતું નથી મળતું કે આપણા કોઠામાં નથી. ગુરુ મહારાજની જો વાણી આવી જાય, આજે આમાં દેવ જેવા દેવ પાંચ છે ને હાથ, એવા બારે છે. સૂર્ય, ચંદ્ર, આપણે કહીએ છીએ ને આ સૂર્ય નાડી, ચંદ્ર નાડી, એમ સૂર્ય તેવું છે અને ચંદ્ર છે. આપણે જે પાંચ વાણી છે, રસ પાંચ, એ પાંચ રસ એ બારે છે કે વાયુ, અગ્નિ, તેજ, પૃથ્વી, એ આ પાંચ રસ કહેવાય એના. એ પાંચ રસનું આ પાંચ પૂતળું આપણને બનાવ્યું છે આપણે પ્રકૃતિ, એની વાંહે પ્રકૃતિ છે પાંચ રસ વાંહે. એટલે આ બધું ભેગું કરીને જ આપણને ભગવાન આપ્યું છે. પણ આને થોડે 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 આપણે ઓળખ કરતા જઈશું ને તો આપણને મળશે. એટલે તો આપણે બધે એટલે ચોરીમાં પેલો પગ હોય એને ઘડે છીએ કે ગુરુ મહારાજની દયા, કોઈ સંતો ભક્તોની દયા થઈ જાય, એમને કોઈની વાણી સાંભળતા સાંભળતા આપણે આગળ જવાય. સાંભળવી, એનું ગ્રહણ કરવું, ભલે બે પાંચ અક્ષર હોય તો બે જ આપણા હૃદયમાં ખૂટે, એવું નથી કે બધા ખૂટવાના છે. હાથ ભડાકાની બંદૂક હોય તો એ હાથે હાથ ભડાકા કંઈ લાગે નહીં, એકાદી ગોળી તો લાગવાની છે ને, એમ સમજવાનું છે. એટલે સમજણના ઘરમાં આવશું તો વાંધો નહીં આવે. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે ભજન નહીં ભગવાન હેત ધરીને, એથી ખાસો જમના માર પેટ ભરીને. જય પણ પાછી ફેર નહીં આવે, ગઈ પણ પાછી ફેર નહીં આવે, મૂરખ મૂંઢ ગેમાર. કેમ મૂરખ મૂંઢ કેમ ગેમાર કહેવાય છે? અને જય પણ પાછી કેમ ન આવે? કે જે આપણને મનખા દેહ અવતાર આપ્યો છે મનુષ્ય દેહ, એના સિવાય બીજો કોઈ ઉત્તમ દેહ નથી. પશુનો, પંખીનો, મા ઢોરનો, બધાયના અવતાર છે, એમાં વાસા નથી, એને સમજણ નથી. જે સમજણ ને જે આપણને બુદ્ધિ આપી છે ભગવાને, એમાં માણસમાં તો આપણને પાંચ તત્વ નાખેલા છે, સમજ્યા? ઢોરમાં ચાર છે, પશુમાં ત્રણ છે, એથી ઓલામાં એક છે, પણ આપણા મનખા દેહમાં તો પાંચ તત્વ છે. હવે પાંચ તત્વ છે, એને બુદ્ધિ છે, હાન છે, ભાન છે. તો આજ મૂર્ખ ગેમાન કેમ કહેવાય છે? કે આપણે માયામાન, મોહમાન, મતલબમાન, સવારથમાન ગૂંચાઈ ગયા છીએ. એટલે જે વસ્તુ આપણે જોતી છે એને તમે એ શું કે એ તો મફત મળે છે, એટલે અને એ એમાં ટાઈમ કોઈને ગુજારવા ટાઈમ કાઢવાનો ટાઈમ નથી. હા, સમજ્યા? એટલે આજે એને અત્યારે માલ મિલકતને લેવામાં પડી ગયા છે, એટલે આને વસ્તુ એને મૂંઢ ગેમાર કહેવાય છે. એટલે ગેમારમાં એને જિંદગી કાઢી નાખી. પછી લખ ચોરાશીમાં ફેરા તો એને સમજાઈને સંતો કહેશે કે તારે ચોરાશીમાં ન જવું હોય તો તું હવે તો પાછો વળ, હવે તો પાછો વળ. પચાસ વર્ષે વર્ષે વળીશ તો હાલશે, સાઠે વળીશ તો હાલશે, સિત્તેરે વળીશ તો હાલશે, પણ હવે પાછો વળ. સંતો ભક્તો આજ સમજાવી સમજાવી અને મનખા દેહને સુધારવા કરે છે. પણ માણસ એવો છે ને, માનવ નથી, માણસ છે. એટલે માણા કોઈ દી માનવ ન થાય. કોઈ ભાગ્યે જો કોઈ કુદરતની પડેલી હોય ને માલપા, તો તલ જેટલું હશે ને તો એને ઉગશે. પણ હવે માલપા ઉગે એવું છે જ નહીં, બળી ગયું છે, એમાં ક્યાંથી હવે એને સમજણ આવે? નકર સંતો તો પોકારી પોકારીને કહે છે કે હવે પાછો વળ, તું સિત્તેર વર્ષે હાલતા વેળાએ પાછો વળીશ ને તોય તારો કંઈક થોડોક ઉધાર થશે, તોય તને મળશે.
એટલે એને તેમાં કહે છે કે તું હવે ભવસાગરની ભૂલવણીમાંથી તું આ પાછો વળ, નકર તારે ચાર ચાર જુગના ફેરા તું ફરીને આવ્યો છું, ક્યાં ક્યાં ભટકીને આવ્યો છું, હાથીમાં, કૂતરામાં, કીડીમાં, મકોડીમાં, પશુમાં, પંખીમાં, તોય તને હાનભાન નથી આવી. એટલે સંતો ભક્તો ઘણું પોકારી પોકારી કહે છે, પણ માણસે અત્યારે માનવ થવું બહુ દોયલું છે. માનવ થાય ને તો એને બોલવામાં વર્તી ફરે, હાલવામાં વર્તી ફરે, રેણી કેણી વર્તી ફરે. પણ આજે કોઈ એવું માનવ થવા તૈયાર ઓછું છે. હવ કહે છે કે અમે અમારે ગુરુમુખી થવું, ગુરુમુખી થવું છે ને થઈને પછી ઓટલે બેહવું છે અને પછેડી ખંખેડીને હાલતું થવું છે. એમ ગુરુમુખી ન થવાય, એમ ગુરુ ગુરુનું નામે હટ ન જડે. એ પગથિયા બહુ ઊંચા છે, એ પગથિયા ચડવું બહુ કઠણ છે. તમારી લેહ હોય આપણી અને આપણી જીગા જિજ્ઞાસા હોય તો જ આપણને આપણો રામ જરાક ઉગાવો કરે છે. અને થોડોક ઉગાવો કરે ને થોડુંક જડી ગયું એટલે એનામાં તમે પ્રેમ જગાડો, ભાવ જગાડો, હરખ જગાડો, તમારી લેહ લગાડો તો મારો રામ જરાય આગો નથી. થોડે થોડે આપણને જેમ જેમ અનુભવ થાય એમ તમે પ્રેમ ભાવના જગાડશો તો મારો વાલો પાસે જ છે. જેટલી જેટલી સમજણ આવે એટલી ગુપ્ત ગુપ્ત રાખતા જાઓ, તમારી કોઈ સમજણને ફેલાવશો નહીં. સાચી વાત છે એને તમે જરાય ઢોળી ન નાખશો. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. સનાતન ધર્મની જય હો. સતગુરુ.